ફેર પ્રાઇસ એસોસિએશને પુરવઠા નિગમ પર લગાવ્યો છે મોટો આરોપ. માર્ચમાં 4,17,000 લાભાર્થીઓ બાજરીથી વંચિત રહ્યાનો આરોપ લગાવવામાં આવ્યો છે. આ સાથે સરકારે ફાળવણી કરી પરંતુ પુરવઠા નિગમની બેદરકારી હોવાનો પણ આરોપ લગાવ્યો છે એસોસિએશને. 28 જિલ્લામાં જરૂરિયાત મુજબનો જથ્થો નથી પહોંચાડ્યો અને જવાબદારો સામે પગલાં ભરવાની ફેર પ્રાઇસ એસોસિએશને માંગ પણ કરી છે.
માર્ચ મહિનામાં ગુજરાત સરકાર દ્વારા જાહેર વિતરણ વ્યવસ્થા હેઠળ એનએફએસએ કાયદા હેઠળ નોંધાયેલા લાભાર્થીઓને 2 કિલો ઘઉં, 2 કિલો ચોખા અને 1 કિલો બાજરીનું વિતરણ પ્રમાણ નક્કી થઈને આવેલું છે. આજે 28મી તારીખે આમાંથી ઘઉં અને ચોખાનો મોટાભાગનો જથ્થો ગોડાઉન ઉપરથી દુકાન સુધી પહોંચી ગયો છે, પરંતુ બાજરીનો જથ્થો છે એ 33 જિલ્લા અને અમદાવાદ સિટી એમ 34 જિલ્લાની અંદર થઈ અને 28 જિલ્લામાં આજ તપાસ કરતાં કોઈ પણ જાતનો બાજરીનો જથ્થો ગોડાઉન ઉપર ઉપલબ્ધ નથી અને આને લઈને એને ગોડાઉન ઉપરથી બાજરીનું ઇસ્યુ છે એ દુકાન ઉપર થઈ શકતું નથી. આને લાભાર્થીઓ છે બાજરીના જથ્થાથી વંચિત રહે છે.